નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો સોળ તારીખ, પહેલો મહિનો બે હજાર પચીસને મિત્રો વાર છે આજનો ગુરુવારના રોજ. મિત્રો, ગઈકાલે મરચાંની આવક કરવામાં આવેલી હતી મિત્રો. તો ગઈકાલ મરચાંની આવકની અંદાજિત આપણે ભારીની આવકની વાત કરીને તો ત્રીસ હજાર આસપાસની આવક જોવા મળી રહી છે મરચાંની મિત્રો. અને મિત્રો, તમે ટૂંક જ સમયમાં મરચાંની હરાજીનું કામકાજ પણ શરૂ થવાની તૈયારી થઈ ગઈ છે મિત્રો. વેપારી ભાઈઓ, ઓક્સમેન ભાઈઓ બધે આવી ગયા છે મિત્રો. તો જેવી હરાજી ચાલુ થાય તેવા જ આપણે જઈને રૂબરૂ ભાવ જાણશી મિત્રો, કેવા રહે છે આજના મરચાના બજાર ભાવ. હા મિત્રો, ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરી જરૂરથી જણાવજો. તો મિત્રો ચાલો, વેપારી ભાઈઓ આવી ગયા છે અને મરચાંની હરાજીનું પહેલાં વકલનું કામકાજ શરૂ થઈ ગયું છે. તો મિત્રો, મરચામાં જઈને જાણી લઈએ કેવા રહે છે આજના મરચાના બજાર ભાવ.
રૂપિયા આપણે બે હજાર બે હજાર ભાઈ ઓગણી એકાવન ઓગણી એકાવન માં લે
ઓગણીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. પહેલો વકલ વેચાણ છે. કલરફુલ માલ છે, પણ હવાવાળો માલ છે. ઓગણીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. તમે જોયો હવા છે આની અંદરમાં.
પચાસ પચાસ બે ને પચાસ એકવીસો પચાસ હાલો એકવીસ ને પચાસ આ એકવીસો ને એક રૂપિયો એકવીસો ને એક રૂપિયા ભાઈ હાલો જગદંબા લે
એકવીસો ને એક રૂપિયાનો ભાવ છે. આ એ કલરફુલ માલ છે મિત્રો. આમાં પણ હવા જ છે મિત્રો. કલર સારો છે મિત્રો, હવા બહુ છે. જો
હાલો હું છે એકવીસો પચાસ એકવીસ પચાસ હા જો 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 હા એકવીસ ને પચાસ એકવીસ એક એકવીસ એક માં બીજેપી હાલો ચારસો પચાસ ચારસો ને પચાસ રૂપિયા આ પાંચસો પાંચસો ચાર એકાવન ચાર એકાવન માં એવું તને ચાર એકાવન
એકવીસો ને એક રૂપિયાનો ભાવ છે. એકવીસો ને એક રૂપિયાનો ભાવ છે. જે આમાં અમુક ટકા કલરવાળો છે અને અમુક ટકા ડાઘી મિક્સમાં જોવા મળી રહ્યો છે.
હા ચાર ભેગી છે તેર પચાસ ચૌદ ને પચાસ પંદર ને પચાસ અને આપણે સોળસો પચાસ તિવારી સોળ પચાસ સોળ એક સોળ ને એક પસાર એક ની
સોળસો ને એક રૂપિયાનો ભાવ છે. કલરવાળું ડાઘી મરચું છે મિત્રો. સોળસો ને એક રૂપિયાનો ભાવ છે. કલરવાળું ડાઘી છે. આમાં ડાઘી જોવા મળી છે, કલર એ જોવા મળી છે. બંને માલ મિક્સમાં જોવા મળી રહ્યો છે મિત્રો. આ વકલ મોટો છે.
ત્રેવીસો રૂપિયા શું છે યાર ત્રેવીસો રૂપિયા ત્રેવીસો રૂપિયા ભલે ત્રેવીસ એક ત્રેવીસ એટલે બાવીસ એકાવન બાવીસ એકાવન માં
બાવીસો ને એકાવન, બાવીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. બાવીસો ને એકાવન રૂપિયાનો ભાવ, બાવીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. તમે જોયો, તમે જોશો બાવીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. બાવીસો ને એકાવન. સાનિયા મરચું છે, કલરવાળું મરચું છે.
અગિયારસો અગિયારસો એના પચાસ બારસો આ બારસો પચાસ તેરસો તેરસો એના બાર ને એકાવન બાર એકાવન મારતી બાર એકાવન માં હાલે એના જોઈ હાલે સત્તરસો સત્તર સત્તરસો
બારસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. કલરવાળું ડાઘી કહેવાય અને બારસો ને એકાવનમાં.
બે હજાર પચાસ એકવીસો આ એકવીસો પચાસ બાવીસો એકવીસ એકાવન એકવીસ એકાવન માર એકવીસ
એકવીસો ને એકાવન, એકવીસો ને એકાવન એકાવન રૂપિયાનો ભાવ છે.
હાલે એના સાતસો પચાસ સાતસો પચાસ ના હા
તમે જો, એકવીસો ને એકાવન રૂપિયામાં આ મરચું વેચાણું છે.
હા દેખો હાથ પચાસ ના
સાતસો એક માં લખો.
આ સાતસો એક સાતસો એક માર સાતસો એક માં.
સાતસો ને એક રૂપિયાનો ભાવ છે. ફોરવર્ડ છે મિત્રો.
હાલે જોઈ અગિયાર પચાસ અગિયાર પચાસ અગિયાર ને પચાસ ના.
હા, લખો.
હા, અગિયાર ને પચાસ બાર બાર પચાસ હાલો હાલો, હારું હે.
બધું હારા થઈ ગયા, જાવ દો.
બારસો ને એક બાર બાર ને એક બાર
હા, લખો.
બારસો ને એક રૂપિયાનો ભાવ થયો. બારસો ને એક રૂપિયાનો ભાવ થયો.
હા, ચારસો ને એક પાંચસો થાય.
બારસો ને એક રૂપિયાનો.
હા, પાંચસો ચાર એકાવન પાંચસો પચાસ.